ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે આવી ગયા છે આપણે જુબેલી માર્કેટ. તો આ આવી ગયો હોસ્પિટલ ચોક. તો આપણે જુબેલી માર્કેટ હોસ્પિટલ ચોક પાસે જ આવી છે. તો આપણે અહીંયાથી શાક લઈએ હોલસેલ ભાવે, બરોબર? જથ્થાબંધ શાક મળતું હોય અહીંયા. તો આપણે અહીંયા શાક લેવા આવીએ. દર વખતે અહીંયા જ શાક લેવા આવીએ, તો તમને ખબર જ છે. તો આવી ગયો હોસ્પિટલ ચોક. હવે આપણે અહીંયા જુબેલી માર્કેટ આવશે, તો આપણે અહીંયાથી શાક લેવાનું છે. અત્યારે પોણા સાત જેવું થાય છે, આપણે શાક લેવા માટે આવ્યા છે. તો આવી ગયો હોસ્પિટલ ચોક, તમે જોઈ શકો છો. ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે માર્કેટથી, આ શાક લઈ આવ્યા છે. તમે કોથળો અહીંયા જ ખાલી કરી દીધો, કેમ કે દરવાજામાં છે ને લોક હતો, ચાવી ક્યાંક મૂકી દીધી હતી આ લોકોએ જીમ જવાવાળાએ. તો આપણે માંડ માંડ મળી છે. તો હવે શાકને આપણે બધું ઘરમાં મૂકી દઈશું. ચાલો, આજે આપણે આટલું જ શાક લઈ આવ્યા છે. દસ કિલો ટમેટાં લીધા આપણે, પાંચ કિલો કોબી, ફ્લાવર, પછી આદુ ને ગલકા ને બીટ ને કોથમીર, મેથી અને પાલક લીધી, કારેલા, ગુવાર ને વટાણા લીધા ને રીંગણ લીધા. બાકીની વસ્તુ તો પડી છે બધી ફ્રીજમાં, કેમ કે આપણે વચ્ચે વચ્ચે નાની માર્કેટ જતા હોય ને એટલે લઈ આવતા હોય. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આજે તો રાજુએ રસોઈ ચાલુ કરી દીધી છે બનાવવાનું. તો આજે ટીફિનમાં રાજુ દાળ ભાત બનાવી રહ્યા છે ને, તમે બનાવો ને. તો ટીફિન માટે આજે રાજુ દાળ ભાત બનાવી રહ્યા છે. આપણે તો માર્કેટ ગયા હતા હવારના અને બધું લઈ આવ્યા અને બધું મૂક્યું છે, હવે ગોઠવવાનું બાકી છે. કપડાં બપડા ધોયા. હવારમાં વરસાદ હતો, અત્યારે વરસાદ નથી અમારે અહીંયા રાજકોટમાં. તો અહીંયા રાજુ દાળ ભાત બાફે. તો ચાલો, એ દાળ ભાત બાફે તો આપણે હવે શાકને વ્યવસ્થા કરી લઈએ. તો આજે તો દૂધી ચણાની દાળનું શાક બનાવવાનું. તો રાજા આજે કેમ, રાજુ આજે કેમ તમે ઘરે છો?
બુધવારની રજા પણ રજા જેવું છે નહીં.
રાજુ એમ કહે કે બુધવારની રજા છે પણ રજા જેવું નથી એમ કહે. તો આજે બુધવારની રજા હોય બરોબર એમને, એટલે ઘરે હોય તો એ કહે કે લાવો આજે હું તમને દાળ ભાત બનાવી દઉં. તો મેં કીધું સારું, તો અહીંયા હું બીજું કામ કરી નાખું. તો એ દાળ ભાત બાફતા હોય એટલી વારમાં દાળ થઈ ગઈ અત્યારે બંધ કરી દઈશ.
તો આ બાજુ તો દાળ બફાઈ ગઈ છે અને ભાત બનાવી રહ્યા છે. મસ્ત દાળ ભાત બનાવે એ, બધી જ વસ્તુ સરસ બનાવે રાજુ. તો ચાલો છોકરાઓ માટે દાળ ભાત બનાવે તો આપણે ફટાફટ શાક સુધારવા બેસી જાય, બરોબર? અમારી આ રસોડું ચાલુ થાય ને એ પહેલાં ચાલુ થાય હનુમાન ચાલીસા. તો અહીંયા હનુમાન ચાલીસા ચાલી રહી છે મોબાઈલમાં. તો ચાલો અત્યારે હું બનાવી રહી છું શાક ને રાજુ બનાવે છે દાળ. તો આજે ટીફીન માટે રાજુએ દાળ ભાત બનાવ્યા છે, બરોબર? ને આપણે બનાવવાનું છે શાક રોટલી. ચાલો ફટાફટ શાક વઘારી દઈએ અને પછી બનાવશું રોટલી.
આ એક બીજો જાડો હાંડો.
તો ચાલો અત્યારે અમે લોકો હવે દવાખાને જવા માટે નીકળી ગયા છે. ખબર નહીં અચાનક શું થઈ ગયું, તો ઉલટી ને ચક્કર ને એવું આવતું હતું, એટલે અમે લોકો ટીફીન ભરી દીધું ફટાફટ. અને પછી હું જ્યાં દવા લઉં છું દવાખાને, એ દવાખાને જઈએ. તો આ છે ગુરુકુળનો પુલ, આ તમે જોઈ શકો છો. આજે બુધવાર છે ને એટલે ટ્રાફિક તો દુનિયાનું ટ્રાફિક છે, તો અમારે ફરી ફરીને જવું પડશે. તો આ તમે જોઈ શકો છો બે સાઈડ એટલું ટ્રાફિક છે ને કે વાત પૂછોમાં. તો અમારે આની સાઈડ જવું હતું, તો હવે અમે લોકો ફરીને જઈ રહ્યા છીએ, બરોબર? તો ચાલો હવે ઘરે આવી ગયા હતા, પછી થોડુંક સારું લાગ્યું, પછી ઉઠી ગયા આપણે પાંચેક વાગે. પછી શાકભાજી ગોઠવું છું જે સવારે લઈ આવી હતી, બરોબર? કેમ કે બહારને બહાર રાખશું તો બગડી જશે, એટલા હાટું આપણે શાકભાજી અત્યારે ગોઠવી રહ્યા છે. મેં કીધું લાવો થોડુંક સારું લાગ્યું તો ગોઠવી દઈએ. ઇન્જેક્શન ને એવું મરાવી આવ્યા હતા, દવા લઈ આવ્યા છે અત્યારે, એટલે થોડુંક સારું છે. પગ બી બહુ દુખે છે એટલા હાટું. તો ચાલો ફટાફટ હવે શાક ગોઠવી દઈએ. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે છ. બપોરે તો આપણી તબિયત હાવ ખરાબ થઈ ગઈ હતી, ઇન્જેક્શન લઈ આવ્યા, દવા લઈ આવ્યા, એટલે થોડુંક સારું છે અત્યારે.
થોડાક દી હાલશે.
બપોરે ઉલટી ને ચક્કર ને એવું આવી ગયું હતું. પગ તો અત્યારે પણ દુખે છે મારે, ગઠુણથી નીચેના બહુ પગ દુખે ને ઉલટી થઈને એમાં ચક્કર આવી ગયા હતા, એટલે પછી તો આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યો, બરોબર?
એકવાર લાગી જાય પછી વાંધો નતો આવે. સવારે ના વરસાદ એ આવશે તમારે
પછી ઉપરથી થોડીક વાર આરામ કરીને આવ્યા, શાકભાજીને એવું ગોઠવ્યું અને હવે સાંજના રસોઈની તૈયારી કરીએ.
દોઢ બે મહિના હાલે.
તો મેં કીધું અત્યારે રોટલી નથી કરવી, થોડાક જ છોકરા રોટલી કરવી છે, તો શાકને ખીચડી આપી દઈએ, કેમ કે કારખાનાના છોકરાને એમે અત્યારે રજા હોય, બુધવાર હોય ને એટલે રજા હોય. તો બપોરે તો રાજુએ દાળ ભાત ને એવું બધું એમને કર્યું હતું, વાસણ પણ એમને ઉટેકા હતા, કેમ કે મારાથી હાવ નહોતું થતું, એટલે પછી અમે એક વાગે દવા લેવા ગયા હતા.
એકવાર ચાલુ થઈ જાય ને પછી વાંધો નથી આવતી આમ.
આવ્યા અને બધું પછી હવે કમ્પ્લીટ કર્યું. હવે પાછી સાંજના રસોઈની હવે તૈયારી કરીએ. તો ચાલો ફટાફટ રીંગણ બાફીએ. તો આખા રીંગણનું શાક દેવાનું છે અને ખીચડીને રોટલી દેવાની છે.
તો ચાલો, અત્યારે હવે આપણે બનાવી રહ્યા છીએ આખા રીંગણનું શાક. તો આખા રીંગણનું શાક અહીંયા તેલ પણ રાખી દીધું છે, વઘાર પણ આપણો થાય છે, બરોબર. અને આ રાજુ પણ બનાવે આ બાજુ. બધા જ કામ કરે અમારા ઘરમાં, હું, નમુ ને રાજુ. રાજુ એનું કામ કરે, નમસ્વી એનું કામ કરે, હું શાક વઘારું. રાજુ મહેમાન આવ્યા છે એમના હાટું બનાવે જમવાનું ને નમસ્વી બાંધે છે લોટ, બરોબર. તો બધા હવ હવનું કામ કરે અત્યારે.